કાબરા જ્વેલર્સના સ્થાપક કૈલાશ કાબરાએ 200 કરોડના ટર્નઓવરની ઉજવણી રૂપે 12 ટીમ મેમ્બર્સને મોંઘી કાર ભેટ આપી. પ્રખ્યાત જ્વેલર્સ કૈલાશ કાબરાએ તેમની કંપની કાબરા જ્વેલર્સની પ્રગતિમાં મહત્વનું યોગદાન આપનાર 12 વરિષ્ઠ ટીમ મેમ્બર્સને નવી કાર ભેટ આપી હતી. આ ઉપહાર કંપનીએ પ્રથમ વખત વાર્ષિક 200 કરોડ ટર્નઓવરના પ્રાપ્તિ કર્યાના ઉજવણીના ભાગરૂપે આપવામાં આવ્યો હતો. કાબરા જ્વેલર્સ લિમિટેડ અમદાવાદમાં કેકે જ્વેલર્સ બ્રાન્ડ હેઠળ જ્વેલરી શોરૂમ સંચાલિત કરે છે. 2006માં આ માત્ર 21 વર્ષની ઉંમરે જ્વેલર્સ ઉદ્યોગમાં પ્રવેશ કરનાર કૈલાશ કાબરા, કાબરા જ્વેલર્સ લિમિટેડના સ્થાપક અને મેનેજિંગ ડિરેક્ટર છે. પોતે પોતાની લક્ઝરીસ કાર ખરીદવાને બદલે તેમણે તેમની ટીમને આ ઇનામ આપવાનું પસંદ કર્યું હતું.
મારું નામ અશ્વિન વઘેરા છે. હું આ કંપનીમાં 2006થી જોડાયેલો છું અને મારે વાત કરવી છે, તમે આપ લોકો બધા સુરતના સવજીભાઈ ધોળકિયાને તો ઓળખતા જ હશો, પણ કે કે અમારા અમદાવાદના સવજીભાઈ ધોળકિયા છે, જેને અમદાવાદમાં પહેલીવાર એમના સ્ટાફવાળાને આટલી બધી ગાડીઓ ગિફ્ટ આપી છે. તો ખરેખર અમે એટલી ધન્યતા અનુભવીએ છીએ. અને એક ગાડી લઈ લેવી તો બહુ સહેલી છે, પણ એને મેન્ટેન કરવી એ બહુ અઘરી છે. તો કે કે અમને ગાડી તો આપી જ છે, એની જોડે જોડે અમને એ પણ બાંયધરી આપી છે કે દર મહિને તમને આનું પેટ્રોલ એલાઉન્સ પણ મળશે, આનું મેન્ટેનન્સ પણ મળશે, એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એવું નહીં કે ગાડી આપીને ફ્રી થઈ ગયા. તો અમને એટલી બાંયધરી આપી છે અને અમે ખરેખર અમારા આટલા વર્ષોની મહેનત, અમારી પ્રમાણિકતાનું અમને જે ઇનામ આપ્યું છે એ આ સમયમાં કોઈ ના આપી શકે.
એનાથી પછીના જે મેમ્બર જોડાયા એમને ટુ વ્હીલર, 50 ગ્રામ ગોલ્ડ, 100 ગ્રામ સોનું, ચાંદીની લગડીઓ અને કૈલાશ કાબરા. હું કાબરા જ્વેલ્સ લિમિટેડનો ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર છું.
2006માં જ્યારે મેં દુકાન ચાલુ કરી, સૌપ્રથમ મારે આનંદથી જણાવવું છે કે અમારી પરિવારમાંથી કોઈ સોની નથી. આ બિઝનેસ સંપૂર્ણ મેં મારી ખુદની મહેનત, ભગવાનના આશીર્વાદ અને મારા સાથના સહયોગ અને મેં ગ્રાહકોનો વિશ્વાસ 2006માં શરૂ કર્યો હતો પહેલો શોરૂમ, ત્યારે 12 એમ્પ્લોય હતા. આજે અમારી કંપનીમાં 130 એમ્પ્લોય છે. અમારા અમદાવાદ ખાતે 7 શોરૂમ છે અને આવનાર વર્ષોમાં બીજા બી અમારા અમદાવાદ અને ગુજરાતમાં બીજા જ્વેલરી શોરૂમ આવશે. આ વર્ષે અમારો ટર્નઓવર 200 કરોડ રૂપિયા અચીવ થયું છે. એની ખુશીમાં અમારા ઘરવાળાની ઈચ્છા હતી કે ભાઈ, હું મારા માટે મોંઘી દીઠ ગાડી, 3-4 કરોડ રૂપિયાની કોઈ બી સારી રેન્જ રોવર કે પોર્શ ગાડી કે BMW ગાડી ખરીદીએ. પણ પછી મને સમહાવ મેં વર્ષો પહેલાં સાવજીભાઈ ઢોલકિયા, અમારા ડાયમંડ લાઇનના જે ઉદારમાં ઉદાર માણસ કહેવાય આખા વિશ્વ, આખા ઇન્ડિયામાં, એમનો એક વિડીયો જોયો હતો જ્યાં એમને એમના 800 કર્મચારીને એક ગાડી ગિફ્ટ આપી હતી, કોઈને ફ્લેટ આપ્યા હતા, કોઈને ફેમિલી હોલિડે આપી હતી. તો મને એવો વિચાર આવ્યો કે આ વર્ષે હું મારી ગાડીનો આઈડિયા પોસ્ટપોન કરીને સૌ પ્રથમ જે મારા જૂના મેમ્બર્સ છે એમને સરસ ગાડી આપું. તો અમે 12 લક્ઝરિયસ ગાડી, જે મિનિમમ 15 લાખથી લઈને 32 લાખની રેન્જની ગાડીઓ છે, જેમાં ટોયોટા ઇનોવા છે, મહિન્દ્રા XUV છે, મારુતિ એર્ટિગા છે, મારુતિ બ્રેઝા છે, હ્યુન્ડાઈ નિયોસ છે, એવી ગાડીઓ ગિફ્ટ આપી છે. અને એ પછીના જે મેમ્બર નવા જોડાતા ગયા એમને ચાંદીના સિક્કા, સોનાના સિક્કા, મોબાઈલ ફોન, ટુ વ્હીલર, 16 ટુ વ્હીલર અમે આ વખતે સ્ટાફને ગિફ્ટ આપ્યા છે. અને અમુક સ્ટાફ જે નવો નવો જોડાયા છે એમને એક નાની ટ્રીપ, જેમ કે ગોવા ટ્રીપ છે, આબુ ટ્રીપ છે, ઉદયપુર ટ્રીપ છે, એવી ગિફ્ટ આપી છે.
મારું નામ આનંદ ઠક્કર છે. હું કંપનીમાં કાબરા જ્વેલ્સ લિમિટેડમાં એક્ઝિક્યુટિવ ડિરેક્ટરની પોસ્ટ પર છું. અમે ઘણી બધી ગિફ્ટો આપેલ છે અમારા આ વખતે અમારા બધા સ્ટાફ મેમ્બર્સને, જેમાં જેમ અમારા મોટા ભાઈએ પણ મેન્શન કર્યું એમ અમે સોનાના સિક્કાઓ આપ્યા છે, અમે ચાંદીના સિક્કા આપ્યા છે, અમે ટુ વ્હીલર્સ આપ્યા છે, અમે શોર્ટ ટ્રીપ આપી છે બધાને, જેમ કે ગોવાની ટ્રીપ થઈ ગઈ, ઉદયપુરની ટ્રીપ થઈ ગઈ, એવી લક્ઝરિયસ ટ્રીપ પણ અમે એમને બધાને આપી છે. જે 130 મેમ્બર જે અમારી કંપનીમાં છે એ બધાને જ અમે કંઈકનું કંઈક કંઈકનું કંઈક નાની મોટી વસ્તુઓ આપેલ છે, જેમાં મોબાઈલ ફોન્સ પણ આવી ગયા. અમુક અમુક જે અમારી કંપનીમાં નવા જોડાયેલા છે એ લોકોને અમે મોબાઈલ ફોન્સ બી આપ્યા છે. નાની મોટી બીજી ગિફ્ટો પણ અમે ઘણી બધી આપેલી છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.